નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 11 સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ swadhyay 11.1 નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો તમારો વધારે સમય ન લેતા આપણે એક્ઝામ્પલ તરફ આગળ વધીશું. તમે બાળકો અહીંયા જોઈ શકો છો કે તમારું swadhyay અહીંયા તૈયાર થઈ ગયું છે, ચાલુ થઈ ગયું છે swadhyay 11.1. એક રેલવે સ્ટેશન પર કાર પાર્કિંગનો દર નીચે પ્રમાણે છે. અવધિ અને દર છે. 4 કલાકના રૂપિયા 60 છે, 8 કલાકના 100 રૂપિયા છે, 12 કલાકના 140 રૂપિયા છે, 24 કલાકના મિત્રો 180 રૂપિયા છે. ઉપરોક્ત પાર્કિંગમાં દર તમને અનુરૂપ સમય સાથે સમપ્રમાણમાં છે કે નહીં ચકાસો. અહીં પાર્કિંગનો દર અનુરૂપ સમયનો ગુણોત્તર નીચે પ્રમાણે આપણને મળે છે. પાર્કિંગનો સમય, કાર પાર્કિંગનો દર અને પાર્કિંગનો દર અનુરૂપ પાર્કિંગનો સમય. 4 કલાકના મિત્રો આપણે જે વાત કરી એ પ્રમાણે. તો મિત્રો હવે જે આપણને આપ્યું છે એનો એક સાદુરૂપ 60 ભાગ્યા 4 કરવાના છે, એટલે કે 15 ચોક 60, તમારો જવાબ આવશે 15. 100 ભાગ્યા 8 છે, અપૂર્ણાંકમાં આવે છે, એટલે કે 25 દુ 25 ચોક 100, એટલે કે 4 દુ 8, 4 4 કેન્સલ, એટલે 25 ભાગ્યા 2. 140 ભાગ્યા 12 એટલે 35 ભાગ્યા 3 આવશે. 180 ભાગ્યા 24 છેદમાં 150, એટલે 15 ભાગ્યા 2 આવશે. 15 ભાગ્યા 1 does not equal to 25 ભાગ્યા 2 does not equal to 35 ભાગ્યા 3 does not equal to 15 ભાગ્યા 2. એટલે કે જુદા જુદા સમય માટે પાર્કિંગનો દર અનુરૂપ પાર્કિંગના સમયનો ગુણોત્તર સરખો નથી બાળકો, સરખો નથી. ના, આમ પાર્કિંગનો દર તેના અનુરૂપ સમય સાથે સમપ્રમાણમાં નથી. સરખો હોય તેના ગુણકમાં હોવો જોઈએ, એ મિત્રો બિલકુલ છે નહીં. એક રંગના મૂળ મિશ્રણના 8 ભાગમાં એક ભાગ લાલ રંગમાં રંગ મેળવીને મિશ્રણ તૈયાર કરેલ છે. નીચેના કોષ્ટકમાં મૂળ મિશ્રણનો ભાગ શોધવાનો છે.
તો મિત્રો એ કોષ્ટક લાલ રંગ એક મૂળ 8 છે, 4 બાકી, 7 બાકી છે, 12 20 બાકી છે, બરાબર છે. તો રંગના મૂળ મિશ્રણમાં 8 ભાગમાં એક ભાગ લાલ રંગ મેળવવામાં આવે છે. જો લાલ રંગનો ભાગ અનુક્રમે x1, x2, x3, x4 અને x5 હોય તો તેના પ્રમાણમાં મૂળ મિશ્રણમાં y1, y2, y3, y4 અને y5 હોય તો અહીં મિશ્રણ મેળવવાનું પ્રમાણ છે એ સમપ્રમાણમાં છે તે સ્પષ્ટ છે. X1 upon y1, x2 upon y2, x3 upon y3, x4 upon y4 અને x5 upon y5. ઉપરના કોષ્ટકમાં જણાવ્યા પ્રમાણે x1 બરાબર 1 છે અને y1 બરાબર કેટલા છે બાળકો? 8 છે. x1 upon y1 બરાબર 1 જેમ 8 છે, 1 ભાગ્યા 8. X2 upon y2 is equal to x3 upon y3 is equal to x4 upon y4 is equal to x5 upon y5 is equal to 1 ભાગ્યા 8 થાય. તો દરેકની કિંમત બરાબર આપણે શું મૂકી શકાય? તો 1 ભાગ્યા 8 મૂકી શકાય. હવે મિત્રો x2 ની કિંમત અહીંયા આપણે 4 મૂકી છે, x3 ની કિંમત અહીંયા 7 મૂકી છે, x4 ની કિંમત અહીંયા 12 મૂકી છે, x5 ની કિંમત અહીંયા 20 મૂકી છે, બરાબર છે. તો મિત્રો y2 છે એટલે કે આ 4, આ y2 અહીંયા ગુણાકારમાં આવશે તો 8 અહીંયા ભાગાકારમાંથી ગુણાકારમાં આવશે તો 8 4 8 32 થશે. y3 ગુણાકારમાં આવશે તો 8 સીતા કેટલા થશે? 56 થશે. y4 ગુણાકારમાં આવશે તો 12 ગુણ્યા 8, 12 અઠા કેટલા થશે? 96 થશે. આ રીતે y5 ગુણાકારમાં આવશે તો 12 અઠ્ઠા 160 થશે. મૂળ મિશ્રણ નીચે પ્રમાણે હોય, મૂળ મિશ્રણ નીચે પ્રમાણે આપણને જોવા મળે છે. લાલ રંગ છે તો મૂળ મિશ્રણ 1/8 છે, 4 ભાગ્યા 32 છે, 7/56 છે, 12/96 છે, 20/160 છે. જે તમે સિસ્ટમ પ્રમાણે જોઈ શકો છો. ચલો મિત્રો થોડા આગળ વધીશું. આ પ્રશ્ન 2 ના આધારે જ છે. જો લાલ રંગના પદાર્થ એક ભાગ માટે 75 મિલી મૂળ મિશ્રણ જોઈએ તો 1800 મિલી મૂળ મિશ્રણમાં કેટલા ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈશે? તો x1 બરાબર 1 છે, y1 બરાબર 75 છે, x2 આપણે શોધવાના છે અને y2 આપણને 1800 આપેલા છે.
X1 upon Y1 છે, X2 Y2 છે, કિંમતો મૂકી છે. X2 કરતા બનાવ્યા 1800 ગુણાકારમાં, આ બાજુ ભાગાકારમાં હોય ગુણાકારમાં હોય તો ભાગાકારમાં, તો 1800 એ ભાગાકારમાં છે, આ બાજુ ગુણાકારમાં જશે. 1800 ગુણ્યા 1 એટલે 25 ગુણ્યા 24, 75 ગુણ્યા 24 તમે કરશો એટલે 1800 આવશે. 75 75 કેન્સલ, એટલે X2 આપણને 24 મળશે. તો 24 ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈએ, 24 ભાગનો લાલ રંગનો પદાર્થ જોઈશે બાળકો. ચલો થોડા આગળ વધીશું. ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 બોટલ ભરે છે, તો આ યંત્ર 5 કલાકમાં કેટલી બોટલ ભરશે? ધારો કે 5 કલાકમાં મશીન દ્વારા એક્સ બોટલ ઠંડુ પાણી ભરાય છે, તો લાગતો સમય ભરાતી ઠંડા પીણાની બોટલ 6 ભાગ જેમ 840 છે, 5 અને અહીંયા પ્રશ્નાર્થ છે. રકમ પરથી સ્પષ્ટ છે કે જેમ સમય વધે તેમ ઠંડા પીણાની બોટલ વધુ ભરાય છે, જેમ સમય ઘટે તેમ ઠંડા પીણાની બોટલ ઓછી ભરાય છે. એટલે કે અહીં સમપ્રમાણમાં છે. x1 is equal to 6 છે, y1 is equal to 840 છે, x2 આપણે 5 છે, y2 આપણે શોધવાના છે. તો સૂત્ર આપણને મોઢે હોય x1 upon y1, x2 upon y2. Just કિંમતો મૂકી છે. ત્યારબાદ મિત્રો y2 ને કરતા બનાવ્યા છે, તો મિત્રો 5 ભાગાકારમાં જશે, 840 ગુણાકારમાં, અહીંયા y2 છે, અહીંયા y2 અહીંયા કરતા બનાવ્યા છે, 840 અહીંયા ગુણા છે, 6 અહીંયા ભાગાકારમાં જશે. તમે જોઈ શકો છો. સાદુરૂપ આપતા છેદ ઉડાડતા આપણને y2 બરાબર 700 મળે છે. આ યંત્રમાં 700 બોટલ ઠંડુ પાણી ભરાશે. કેટલી બોટલ ભરાશે? કેટલી બોટલ ભરાશે? 700 બોટલ. એક જીવાણુ ના ચિત્રને 50,000 ગણું મોટું કરતા તે લંબાઈ 5 સેમી થાય છે, જે આકૃતિમાં બતાવેલ છે. તો આ જીવાણુની વાસ્તવિક લંબાઈ કેટલી હશે? હવે જો ચિત્રને 20,000 ગણું કરવામાં આવે તો તેની લંબાઈ શોધો. મિત્રો અહીંયા બેક્ટેરિયાના ચિત્રમાં તો વધારો છે, 50,000 ગણું મોટું એટલે કે x1 છે, એક જગ્યાએ x2 છે, 5 જગ્યાએ y1 છે અને y2 આપણે શોધવાના છે. બેક્ટેરિયા ચિત્રને જેટલું મોટું કરીએ તેટલી લંબાઈ વધે છે. એ લંબાઈ શું કરે છે? વધે છે. એટલે કે અહીં સમપ્રમાણમાં છે. x1 upon y1 is equal to x2 upon y2. Just કિંમતો મૂકી દેવાની છે. ત્યારબાદ સાદુરૂપ આપતા આપણને y2 કેટલા મળશે? 10ની -4 ઘાત મળે છે.
જેટલા મીંડા હોય એટલે આપણે ઘાત લખવાની હોય છે. આ જીવાણુની વાસ્તવિક લંબાઈ 10⁻⁴ સેમી થશે. ચિત્રને 20,000 ગણું મોટું કરવામાં આવે છે. જોઈ શકો ચિત્રને એકની જગ્યાએ 20,000 ગણું મોટું કર્યું છે. સેમ સૂત્ર મારે Y2 આપણને કેટલા મળી જાય છે? 2. તો બેક્ટેરિયાની લંબાઈ કેટલી થઈ જાય? 2 સેમી હોય છે. કેટલી હોય છે? 2 સેમી આપણને જોવા મળે છે. પ્રશ્ન નંબર 6 તમારી સ્ક્રીન ઉપર છે. એક વાહનની પ્રતિકૃતિમાં તેની કુવા સ્તંભની ઊંચાઈ 9 સેમી છે. વાસ્તવિક વાહનમાં તેની ઊંચાઈ 12 મીટર છે. હવે જો વાહનની લંબાઈ 28 મીટર હોય તો તેની પ્રતિકૃતિની લંબાઈ શોધો. બરાબર છે. વાહનની લંબાઈ 28 મીટર છે, પ્રતિકૃતિ આપણે શોધવાની છે. કુવા સ્તંભની ઊંચાઈ 12 મીટર છે, પ્રતિકૃતિની લંબાઈ છે 9 સેમી છે. 1 સેમી છે, 1 મીટર છે. રકમ પ્રમાણે સ્પષ્ટ છે કે વાહનની લંબાઈ કુવાની ઊંચાઈના સમપ્રમાણમાં છે. સૂત્ર માર્યું છે x1 y1 is equal to x2 y2. Just કિંમતો મૂકી સાદું રૂપ આપતા જવાબ મળે x2 is equal to 21 semi. તો પ્રતિકૂળ વાહનની લંબાઈ 21 સેમી આપણને મળે છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર 7 છે. જો 2 કિગ્રા ખાંડમાં રહેલા સ્ફટિકોની સંખ્યા 9 ગુણ્યા 10ની 6 ઘાત છે તો નીચે દર્શાવેલ જથ્થામાં કેટલા સ્ફટિકો હશે? બરાબર છે. નંબર 1 5 કિગ્રા હશે, નંબર 2 1.5 કિગ્રા હશે. 2 અને 5. ખાંડના સ્ફટિકોની સંખ્યા 9 ગુણ્યા 10ની 6 ઘાત છે. ખાંડનું વજન વધારે તેમ ખાંડના સ્ફટિકોની સંખ્યા વધારે હોય, એટલે કે અહીં સમપ્રમાણમાં છે. x2 x1 બરાબર 2 છે, y1 બરાબર 9 ગુણ્યા 10ની 6 ઘાત છે, x2 બરાબર 5 છે અને y2 આપણે શોધવાના છે. જસ્ટ અહીંયા કિંમતો મૂકવાની છે. સમપ્રમાણ સૂત્ર મારે શું મૂકવાની છે? કિંમતો મૂકવાની છે. તો સાદુરૂપ આપતા આપણને જવાબ મળે છે y2 ના 2. તમને જે યોગ્ય લાગે તે તમે લખી શકો છો બાળકો, કે 5 કિગ્રા ખાંડમાં 2.25 10ની 7 ઘાત ખાંડમાં સ્ફટિકો હોય. 1.2 કિલોગ્રામ ખાંડમાં ખાંડના સ્ફટિકો કેટલા હશે તે શોધીએ. 2 1.2 કિંમતો મૂકવાની છે, બરાબર છે. તો y2 આપણને મળે છે 5.4 10ની 6 ઘાત. તો 1.2 કિલો ખાંડમાં 5.4 10ની 6 ઘાત ખાંડના સ્ફટિકો હોય છે.
પ્રશ્ન નંબર 8 છે. પ્રશ્ન નંબર 8, રશ્મિ પાસે 1 સેમી બરાબર 18 કિમી પ્રમાણ માપ ધરાવતો એક સડક માર્ગનો નકશો છે. હવે જો તે આ સડક પર 72 કિમીનું અંતર કાપે છે તો તેના દ્વારા કાપેલ અંતર નકશામાં કેટલું દર્શાવ્યું હોય? રોડ ઉપર ખરેખર કપાતું અંતર 18 છે, 72 છે, નકશામાં રજૂ થતું અંતર 1 છે. અહીંયા પ્રશ્નાર્થ આપ્યો છે. રોડ ઉપર ખરેખર કપાતું અંતર વધે તો નકશામાં રજૂ થતું અંતર પણ વધે છે, તેથી સમપ્રમાણમાં છે. X1 બરાબર 18 કિમી છે, y1 બરાબર 1 સેમી, x2 72 અને y2 આપણે શોધવાના થાય છે. X1 upon y1, x2 upon y2 છે. જસ્ટ એની આપણે કિંમતો મૂકવાની થાય છે. એટલે y2 આપણને સાદુરૂપ આપતા y2 આપણને 4 મળે છે. તો નકશામાં દર્શાવેલું અંતર 4 સેમી હોય. કેટલું હોય બાળકો? 4 સેમી હોય. એક 5 મીટર 90 60 સેમી ઊંચાઈ શિરોલંબ ધાબળાના પડછાયાની લંબાઈ 3 મીટર ને 20 સેમી છે. આ સમયે 10 મીટર અને 50 સેમી ઊંચા ધાબળાના પડછાયાની લંબાઈ શોધો. નંબર 2, 5 મીટર લંબાઈનો પડછાયો હોય તેવા ધાબળાની ઊંચાઈ પણ શોધો. શિરોલંબ ધાબળાની ઊંચાઈ છે 5 મીટર અને 60 સેમી, એટલે કે 560 સેમી છે. 10 મીટર ને 50 સેમી અને 1050 સેમી છે. ધાબળાના પડછાયાની લંબાઈ છે 3 મીટર ને 20 સેમી અને 320 સેમી છે. પ્રશ્ન શોધવાનો થાય છે ધાબળા પડછાયાની લંબાઈ. ધાબળાની ઊંચાઈ જેમ વધે તેમ પડછાયાની લંબાઈ પણ વધે છે, એટલે સમપ્રમાણમાં કહી શકાય. X1 upon x2 is equal to y1 upon y2 થશે. જસ્ટ કિંમતો મૂકવાની છે. તે કિંમતો મૂક્યા બાદ મિત્રો તમારે સાદુરૂપ આપવાનું થાય છે. તો મિત્રો y2 આપણને કેટલો મળે છે? 0 0 બીજું કેન્સલ કરતા જજો એટલે આવડી જશે બાળકો. 600 મળે. કેટલો મળે છે? 600. ધાબળાના પડછાયાની લંબાઈ 600 સેમી એટલે કે 6 મીટર થાય. 1 મીટર બરાબર 100 સેમી છે, થોડું યાદ રાખજો. શિરોલંબ ધાબળાની ઊંચાઈ 560 સેમી છે. ધાબળા પડછાયાની લંબાઈ 320 થાય. શોધવાની શિરોલંબ ધાબળાની લંબાઈ શોધવાની જ્યારે પડછાયાની લંબાઈ કેટલી હોય? 5 મીટર અને 5 એટલે કે 500 સેમી હોય ત્યારે. X1 upon x2 y1 upon y2 આપણું જે સમપ્રમાણતાનું સૂત્ર મારવાનું છે. કિંમતો મૂકવાની છે બાળકો, એટલે આપણને x2 મળે છે 8.75 સેમી, 875 સેમી મળે છે. મીટરમાં ફેરવતા આપણને જવાબ મળે છે 8 મીટર અને 75 સેન્ટીમીટર.
મિત્રો, તમે સ્ક્રીનશોટ બીજા લેતા જજો એટલે તમને તકલીફ ન પડે દાખલો ગણવાની અંદર. પ્રશ્ન નંબર 10 તમારી સ્ક્રીન ઉપર છે બાળકો, કે એક ભારવાહક ખટારો 25 મિનિટમાં 14 કિમી અંતર કાપે છે. આ જ સમયે ઝડપે ગતિ કરે તો 5 કલાકમાં કેટલું અંતર કાપશે? 14 મિનિટની અંદર 25 કાપે છે તો 5 કલાકમાં કેટલું કાપશે? પ્રશ્નાર્થ છે. X1 upon Y1, X2 upon Y2, જે સૂત્ર મારી કિંમતો મૂકવાની છે એટલે આપણે જવાબ મળે 25 અઠ્ઠા 200, 25 નો 25 250, 25 11, 25 12 12, 25 ગુણ્યા 12, 5 એકા 5, 2 એકા 2, 5 10 શૂન્ય વધી 1 2 4 5, 25 ગુણ્યા 12, 12 ગુણ્યા 14 કરશો એટલે 168 જવાબ મળશે. 168 કિમી અંતર કાપશે. કેટલું અંતર કાપશે? 168 કિમી અંતર કાપશે. તો મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમે શાંતિથી નિહાળવા બદલ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો અને મિત્રો, શેર વાળા બટન પર ક્લિક કરી તમારા મિત્રોને પણ શેર કરજો એટલે એમને પણ ફાયદો થાય. અને મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો અચૂક લાઈક કરજો. મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ સ્વાધ્યાયની અંદર swadhyay 11.2 માં. ત્યાં સુધી મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.